માતાની મમતા મરી પરવારી, નવજાત બાળકીને ત્યજી દઈ ફરાર. ભરૂચના આમોદનગરમાં આવેલા દરબારગઢ ખાતે નવજાત જન્મેલી બાળકીને તજી દેવાયેલી હાલતમાં મૂકી જતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આમોદનગરમાં આવેલા દરબારગઢની પાછળની ગલીમાં કોઈક અજાણી વ્યક્તિ નવજાત જન્મેલી બાળકીને મૂકીને ફરાર થઈ ગઈ હતી. બાળકીનો રડવાનો અવાજ આવતા ભાડાના મકાનમાં રહેતા વ્યક્તિએ મકાન માલિકને ફોન કરી જાણ કરી હતી. તેમજ આસપાસના લોકોને પણ જાણ કરતા સ્થાનિક લોકો મોટી સંખ્યામાં નવજાત બાળકીને જોવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસે બાળકીનો કબજો લઈ ત્યજી દેવાયેલી બાળકીને રડતી હાલતમાં તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવી હતી, જ્યાં હોસ્પિટલ ખાતે પણ નવજાત બાળકીને જોવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા. નવજાત બાળકીને વધુ સારવાર અર્થે ભરૂચ ખસેડવામાં આવી હતી. આમોદ પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરી તપાસનો ધમધમાટ શરૂ કરી બાળકીને કોણ મૂકી ગયું છે તે શોધવાની કવાયત હાથ ધરી હતી. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, Sankalp News. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.